નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વવિખ્યાત Vadodara મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વિવાદોના વંટોળમાં ઘેરાયેલ આર્ટ્સ ફેકલ્ટીમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. ફેકલ્ટીમાં લેડીઝ વોશરૂમ નહીં હોવાથી વિદ્યાર્થીનીઓએ સ્ટીકરો લગાવી અને વિરોધ કર્યો. યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી એકમાત્ર એવી ફેકલ્ટી છે કે જ્યાં વિદેશી વિદ્યાર્થીઓ વધુ અભ્યાસ કરે છે. અહીં છેલ્લા ઘણા સમયથી લેડીઝ વોશરૂમનો અભાવ જોવા મળ્યો છે અને આ મામલે અગાઉ ઘણી વખત સત્તાધીશોને આવેદનપત્ર પાઠવી રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ યોગ્ય નિરાકરણ કરવામાં આવ્યું નથી. સત્તાધીશોની આંખો ઉઘાડવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વેર is a વોશરૂમના સ્ટીકરો ચોંટાડી વિદ્યાર્થીનીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આ અંગે વિદ્યાર્થીને જણાવ્યું કે આર્ટ્સ ફેકલ્ટી પર પોસ્ટર લગાવ્યા છે એ વસ્તુ માટે છે કે ઘણા ટાઈમથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગર્લ માટે ગર્લ્સ વોશરૂમની માંગ થઈ રહી છે. એક વર્ષથી આ લોકો આવેદનો આપી થાકી ગયા છે. ડીન મેડમે આજ દિન સુધી કોઈ પગલું ઉઠાવ્યું નથી અને છેલ્લે જઈ તેમને આવા પગલાં ભરવા પડ્યા છે. ફેકલ્ટીમાં પોસ્ટર લગાડવા પડ્યા છે. ગર્લ્સ વોશરૂમની માંગ માટે બધી જ ગર્લ્સને ખૂબ જ તકલીફ પડી રહી છે, કારણ કે ફેકલ્ટીમાં ગર્લ્સ માટે એક પણ કોમન વોશરૂમ નથી, જેને લઈને તેમના દ્વારા આજે સ્ટીકરો છે તે લગાડવામાં આવ્યા છે. એબીવીપી દ્વારા આ પગલાં લેવા પડ્યા છે.
વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. नारी के सम्मान में, नारी के सम्मान में।
આજે આર્ટ્સ ફેકલ્ટીમાં ડીન મેમને ગર્લ્સ વોશરૂમને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એક વર્ષથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનો મેડમને અપાઈ રહ્યા છે કે ગર્લ્સ વોશરૂમની વ્યવસ્થા આર્ટ્સ ફેકલ્ટીમાં નથી, તો તે કરવામાં આવે, પણ તે બદલે કોઈ બી પગલું લેવામાં આવ્યું નથી.
શું તકલીફ પડે છે?
ગર્લ્સ વોશરૂમ ના હોય તો ઓબ્વિયસલી બધી ગર્લ્સને તકલીફ પડવાની છે. એક્ઝામ હોલમાં જ્યારે ગર્લ્સને વોશરૂમ માટે આવવું હોય તો લાઇબ્રેરીમાં વોશરૂમ છે, કોમન રૂમમાં વોશરૂમ છે, ત્યાં જતાં આવતા 10 મિનિટ 20 મિનિટ થઈ જાય છે, એમાં એક્ઝામમાં બી ટાઈમ બગડે છે.
અને જે અહીંયા જે વોશરૂમ છે ત્યાં સ્ટાફ માટે જ પ્રવેશ છે?
હા, ખાલી એની વોશરૂમની બહાર મોટા અક્ષરોથી લખવામાં આવ્યું છે ઓનલી યુઝ ફોર સ્ટાફ, એટલે ખાલી સ્ટાફના કર્મચારીઓ જે છે એ જ વોશરૂમ યુઝ કરી શકે છે, એ સ્ટુડન્ટ્સ માટે નથી.
જે આપનો પરિચય?
રિદ્ધિ ચૌહાણ, આર્ટ્સ ફેકલ્ટી મંત્રી.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સીસીટીવી કેમેરા જે નથી ફેકલ્ટીમાં અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓની પરીક્ષા જેનું ટાઈમટેબલ 6 દિવસ પહેલાં આપવામાં આવે છે તેને લઈને આજે આંદોલન કરવામાં આવ્યું હતું અને મેડમ જ્યાં સુધી આનો સરખો જવાબ નહીં આપે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ આંદોલન ચાલુ રાખશે.
વોશરૂમની
વોશરૂમની સમસ્યા એવી છે કે છેલ્લા 3 વર્ષથી આર્ટ્સ ફેકલ્ટીની અંદર વોશરૂમ નથી અને સ્ટાફનું વોશરૂમ ખૂબ જ સુંદર અને સરસ હોય છે અને વિદ્યાર્થીઓ માટેનું વોશરૂમ સરસ હોતું જ નથી અને ખંડેર પડી રહેલું હોય છે.
શું નામ આપનું?
મારું નામ નકુલ પટેલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અધ્યક્ષ.